નાની વાતમાં આપણે આજે માવદાસકૃત રસસિંધુ ગ્રંથ, એમાં પાના નંબર 28 ને 29 ઉપર મોતી, ઘણી બધી ભાતના મોતી કીધા છે વૈષ્ણવ માટે, ભગવદીઓ માટે મોતીના પ્રકાર એ આપણે આજે લઈએ છીએ કે મોતીના પ્રકાર 8 કીધા છે. એકોકા મોતીની જાતમાં એ ઘણી બધી ભાત મોતીની છે, તેવી જ ભાત વૈષ્ણવીમાં છે, વૈષ્ણવમાં જાણવી. એટલે જેટલા ભાતના અલગ અલગ મોતી એટલા અલગ અલગ વૈષ્ણવો છે. ઉપમા આપી છે વૈષ્ણવની. તો આ તબક્કા છે અલગ અલગ પ્રકારના મોતીની સાથે. તો પહેલું છીપના મોતી. છીપ થકા મોતી નીપજે છે તે ભાત ભાતના હોય છે. છીપના મોતીની ઠામે વૈષ્ણવની ઉપમા છે. વૈષ્ણવને છીપના મોતીની ઉપમા આપી છે. પછી છે પર્વતના મોતી. એટલે છીપલાની અંદર બહુ બધા પ્રકારના મોતી હોય, વૈષ્ણવો પણ ઘણા બધા પ્રકારના છે. એટલે છીપના મોતી બધાય વૈષ્ણવો એ છીપના મોતી કીધા, બધા પ્રકારના વૈષ્ણવો. હવે એની આગળ પર્વતના મોતી. પર્વતના મોતી છીપના મોતીથી ઊંચા, એટલે થોડા ઉત્તમ પ્રકારના. છીપના મોતી લાખ તો આ મોતી 1.25 લાખ. જે વરાહ એટલે સુવર ભૂંડ, જંગલી પાડો કૌંસમાં લખ્યું છે, તેની દાઢમાંથી નીપજે છે. એ પણ ભાત ભાતના હોય. એ મોતીની ઠામે વૈષ્ણવતાની ઉપમા કીધી. એટલે છીપના મોતીથી થોડા ઉત્તમ પ્રકારનો ભાવવાળા, ઉત્તમ પ્રકારના લક્ષણવાળા એ પર્વતના મોતી કીધા, એનાથી થોડા ઊંચા, જેનામાં આગળ કહ્યા તેવા વૈષ્ણવતાના ગુણ પૂરણ હોય અને તેને પર્વતના મોતીની ઉપમા આપી. હવે શંખના મોતી. હવે શંખના મોતી પર્વતથી પણ ઊંચા, પર્વતના મોતીથી પણ ઊંચા. તે દક્ષિણ વ્રત શંખની નાલમાં નીપજે છે. તેની ઉપમા દાસને છે. વૈષ્ણવતાના ગુણ પૂરણ આવે તે ભગવદીને ભજવા જોગ થાય તેને દાસ કહે છે. એટલે ખાલી વૈષ્ણવ થયા અને થોડા વધારે પાક્કા વૈષ્ણવ થયા એટલું જ નહીં, પણ દાસ ભાવ આવી જાય ને ત્યારે શંખના મોતીની ઉપમા આપી છે. એટલે ખરેખર દાસ ભાવ આવવા માંડે, ભગવદીને ભજવા જોગ થાય, એટલે કે ભગવદી પરનો ભર ઉપજે ત્યારે શંખના મોતીની સાથે ઉપમા આપી છે એવા વૈષ્ણવને. પછી ચોથું છે વાંસના મોતી. શંખના મોતીથી ઊંચા, એટલે હવે આ તબક્કો થોડો ઊંચો આવ્યો. શંખના મોતી લાખ તો વાંસના મોતી 1.25 લાખ. પર્વતમાં એ વાંસની જાત હોય છે, એની ગાંઠમાં જે ઉપજે છે ને નીપજે છે, આગળ કયા એવા દાસના ગુણ જેનામાં આવે તેને વાંસના મોતીની ઉપમા આવે છે.
દાસ ભાવવાળાને વાંસના મોતીની ઉપમા, જેનામાં ખરો દાસ ભાવ આવ્યો તેને સેવક કહીએ. એટલે કે જે શંખના મોતીને દાસભાવ હજી આવે જ છે, પણ હજી શરૂઆત છે, પણ હવે દાસભાવ આવી જ ગયો તો વાંસના મોતી જેવો ઉપમા આપી દીધી. પછી સરપના મોતી, વાંસના મોતીથી ઊંચા, એટલે કે આ તબક્કા પ્રકારે જ છે. વાંસના મોતીથી ઊંચા તે મહાસરપની ફેણ પર થાય છે. સરપના મોતી તેની ઉપમા સેવકને કહીએ. દાસ ભાવ પૂરણ આવે, પૂરણ આવે એટલે કે આખે આખો દાસ ભાવ આવે, આખે આખો દાસ ભાવ આવે, પૂરણ આવે ત્યારે તેને સરપના મોતીની ઉપમા આપે છે. એટલે કે જ્યારે સરપની મોતી આવે, સરપના મોતી કોને કહીએ? જ્યારે સંપૂર્ણ દીનતા આવી જાય ત્યારે સરપના મોતી કીધા. મચ્છના મોતી, હવે એનાથી ઊંચા, સરપના મોતી થકી ઊંચા તે મચ્છ એટલે કે મોટી માછલી જાતમાં હોય તેની દાઢમાંથી નીકળે, એટલે કે મચ્છના મોતી. એની ઉપમા સેવક ભાવને અને ધર્મ જે ધર્મ છે તેની જ દાઢમાં હોય છે. સેવકમાંથી કપટ જાય, નિષ્કપટી થાય, સાધુ થાય ત્યારે લગારે કપટ ન રહે, ત્યારે સેવક ભાવ આવે, તેને મચ્છના મોતીની ઉપમા આપી છે. એટલે દાસભાવ આવી જાય ત્યારે સરપના મોતી, પણ એનાથી ઉત્તમ પ્રકાર કયો? જ્યારે નિષ્કપટી થઈ જાય, અંદર હૃદય નિર્મળ થઈ જાય, કપટ બધું નીકળી જાય, ત્યારે એ મચ્છના મોતી, એટલે કે આ બધાય ઉપરના બધા કરતાં ઉત્તમ, ત્યારે મચ્છના મોતીની ઉપમા આપી છે એવા બધા જીવને, એવા બધા ભગવદીઓને, વૈષ્ણવોને. હવે એનાથી પણ ઉત્તમ સાતમો પ્રકાર કીધો, ગજ મોતી. એટલે મચ્છના મોતીથી પણ ઊંચા જે ગજ મોતી હાથીના કુંભ સ્થળ માહી હોય છે, તેની ઉપમા ભગવદીને છે. સેવક ભાવ ખરો આવે, કપટ રહિત થાય ત્યારે ભગવદી થાય. ભગવદી તે શ્રીજીનું સ્વરૂપ છે. એટલે કે મચ્છાના મોતી સુધી સેવક હોય ત્યાં સુધી ઉત્તમ વૈષ્ણવ હોય, પણ ગજમોતી જે ભગવદી જેને કહી શકાય એ ગજમોતીની ઉપમા આપી છે. એટલે કે હજી થોડુંક એક ઉત્તમ પક્ષ, થોડો વધારે એનામાં ગુણ હોય, એટલે એક ભગવદી શબ્દ કહી શકાય, એને ગજમોતી કીધું. હવે આઠમું, એકદમ ઉપરનો તબક્કો, તો ગજ મોતી થકી ઊંચા છે નર્મદા મોતી. જે ગજ મોતી થકી ઊંચા છીપ સમુદ્રમાં રહે છે, તે માહે મેઘના બૂંદ થકા ઉપજે નીપજે, તે મેઘ દ્વારા બહાર પડે છે, તેનું નામ નર્મદા મોતી. નર તે પુરુષ અને માદા તે સ્ત્રી, એ બહુ સદા એકઠા રહે છે. એ બેઉ, અહીંયા બેઉ છે, એ બેઉ સદા એકઠા રહે છે. તેની ઉપમા ભગવદીના મિત્રને કહીશું.
ભગવદી જેને પોતાનો મિત્ર કરે તેને નર્મદા મોતીની ઉપમા આપી છે. હવે પૂર્વે ભગવદીના ગુણ કયા છે તેવા દ્રઢ થઈને રહે તો તેને ભગવદી મિત્ર કરે, તે ભગવદીની મિત્ર થાય, ભગવદીનો મિત્ર થાય તે મિત્ર તે શું? નરસિંહ મહેતાએ કહ્યું છે કે મિત્ર મારે સદા પ્રભુ રે, બીજા તણો થવું નહીં. વળી દશમ સ્કંધમાં પણ કહ્યું છે કે અહો ભાગ્ય મહો ભાગ્ય નંદગોપ વ્રજૈકસ્યાચિત પરમાનંદ પૂર્ણ બ્રહ્મ સનાતન. તે માટે જ્યારે ભગવદી મિત્ર થયો ત્યારે તેનો વાલો હોય તે સ્નેહી થાય. એટલે અહીંયા મિત્ર વિશે એવું સમજાવે છે નર્મદા મોતી વિશે કે જ્યારે ભગવદીનો સંગ થયો અને ભગવદી તમને એમના પોતાના જેટલા જ ઊંચા સમજીને સરખા જ સમજે ત્યારે મિત્ર શબ્દ કહી શકાય. તો એવા ભગવદીની એવું સ્થાન જ્યારે બીજા ભગવદી એના જેવા જ સમજે ત્યારે એવા ભગવદીને નર્મદા મોતીની ઉપમા આપી. આ હતા 8 પ્રકાર. તબક્કા પ્રમાણે સૌથી ઊંચા નર્મદા મોતી કીધા, જે ભગવદી ભગવદી બંને સરખા ઉત્તમ હોય એને નર્મદા મોતી કીધા. અને સાધારણ હજી જ્યારે વૈષ્ણવ જ થાય છે ત્યારે છીપના મોતી કીધું. પછી ધીરે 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 પાકા થતા જાય તો એની ઉપમા વધતી જાય, એવું અહીંયા સમજાવ્યું. અત્યારે આટલું જ બોલી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.